નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati nineteen seventy four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ટેક્ટરો વેચાવ માટેની, તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને જો મિત્રો વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આપના મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને ચાલો મિત્રો, હવે ટ્રેક્ટરની વાત કરીએ તો મેરામણભાઈને મેરામણભાઈ વાળાને આ ટ્રેક્ટરો એક સાથે ચાર ટ્રેક્ટરો વેચવાના છે. તો આપ મારા મિત્રો મેરામણભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. ચાલો મિત્રો, તમને એમ થશે કે એમના નંબર ક્યાંથી લાવવા, તો વીડિયો પૂરેપૂરો જોજો, વિડીયાની નીચે બતાવીશ. તો આપ મારા મિત્રો એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે એક સાથે ચાર ટ્રેક્ટરો વેચવાના છે. આઈસર ત્રણસો અડસઠ છે અને બીજા નંબરનું છે આઈસર ત્રણસો અડસઠ. એમના મોડલ છે નંબર એકના નંબર સોળનું સોળનું મોડલ છે અને નંબર બે એ સત્તરનું મોડલ છે, નંબર ત્રણ ઓગણીસનું મોડલ છે, નંબર ચાર વીસનું મોડલ છે. ત્રણસો અડસઠ આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટરો છે, ફૂલ કન્ડિશનમાં છે, કોઈ જાતનો વાંધો નથી. છત્રી, હુડ, લાઇટ, ટાયરો કંપની કલર છે, એકદમ સારું કન્ડિશનમાં છે, ફૂલ કન્ડિશનમાં. મેરામણભાઈનું કેવું છે, ફૂલ કન્ડિશનમાં છે, કોઈ જાતનો વાંધો નથી, બાહેધરીથી આપવાના છે. તો આપ મારા મિત્રો, જે મિત્રોને ખરીદી કરવી હોય તો મેરામણભાઈને કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો. સાઈડ ગેર છે. તો તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે, તો ચાલો મિત્રો ગામની વાત કરીએ. ઘંટિયા, સુત્રાપાડા, ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના તાલુકાના ઘંટિયા ગામે આ ટ્રેક્ટરો જોવા મળશે. તો આપ મારા મિત્રો તમને એમ થશે કે કેટલી કિંમત હશે, તો નંબર એક ટ્રેક્ટર આઈસર ત્રણસો અડસઠની છે, ઓ સોળનું મોડલ છે, એની કિંમત છે ત્રણ ને પંચોતેર. નંબર બે સત્તરનું મોડલ છે, એની કિંમત છે ત્રણ ત્રણ પંચ્યાસી અને ત્રીજા નંબરનું છે એની પણ ચાર ને પંચોતેર છે, ચોથાની પણ ચાર ને પંચોતેર છે. તો આપ જે મિત્રોને ખરીદી કરવી હોય તો મેરામણભાઈને કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને મારા મિત્રો ખરીદી કરી શકો છો. એમના નંબર છે વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે ત્રેસઠ પાંચ અઢારવાળા, એ નંબર પર કોલ કરી અને પછી સ્થળ પર જઈ શકો છો.
કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયા હોય તો મારા મિત્રોને ધક્કો થાય, માટે કોલ કરી પછી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદી કરવી હોય તો.